નમસ્કાર, જય ગણેશ. મોડાસા નગરની અંદર આજે ગણેશ વિસર્જન તારીખ છ નવ બે હજાર પચીસના રોજ શનિવારના રોજ છે. તે નિમિત્તે મોડાસા નગરપાલિકા દ્વારા સાંઈ મંદિર ઓધારી ગાર્ડન ખાતે ત્યાં આગળ ખૂબ જ સુંદર પ્રમાણમાં સગવડ કરેલી છે, જેની અંદર એક કૃત્રિમ કુંડ તૈયાર કર્યો છે અને મોડાસાની નગરની અંદર જુદી જુદી ગણપતિની જે મૂર્તિ આવવાની તેને કૃત્રિમ કુંડની અંદર વિસર્જન કરવામાં આવશે. જેની અંદર ફાયરની ટીમ, ગાર્ડન, અમારી ગાર્ડનની ટીમ અને ત્યાં આગળ ફાયરની ટીમ દ્વારા ક્રેનનો પણ વ્યવસ્થા કરેલી છે, જેથી ક્રેન દ્વારા અને એ મોટી મોટી જે મૂર્તિ હોય એને ક્રેન દ્વારા લેવામાં આવશે અને નાની નાની મૂર્તિઓ અમારી ફાયર અને ગાર્ડન વિભાગ બગીચાની ટીમ દ્વારા ત્યાં આગળ એનું વિસર્જન કરવામાં આવશે. એ સાથે અમે આખા ગાર્ડનની અંદર ટોટલી બંધ કરેલો છે અને એક જ એન્ટ્રી એની અંદર એ દિવસે રાખેલી છે, જેના ભાગરૂપે વન બાય વન જે પણ વિસર્જન માટે આવે, મોટા મોટા ગણપતિ અને નાના નાના ગણપતિ, વન બાય વન એનું અમે વિસર્જન કરીશું અને પૂરતી કાળજી મોડાસા નગરની અંદર રાખીશું.